બસ મારો એક જ સંદેશ છે.
અમે કાલ ગઈ રાતે ક્યાં હતા?
વર્ષ નથી હવે અહીંયા બેસ્યા હતા.
અહીંયા આખી રાત અહીંયા કાઢી, અહીંયા હુતા હતા અમે. અને અત્યારે જો મંદિર લાગી ગયું સીલ. જ્યારે પાછો મહાદેવનો બોલાવા થશે ત્યારે પાછા આવશું. હેલો ટુ સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ અત્યારે છે ને વાગી ગયા છે સવારના 8, 8:18 થઈ છે ને અમે જઈએ છીએ મંદિરે, કેમ કે 8:30 એવા કપાટ બંધ થવાના છે. અને અત્યારે છે ને જો બધાય ભાગ્યા છે ભાઈ, કેમ કે ઓલમોસ્ટ ને કેદારનાથ થઈ ગયું છે ખાલી. તો હજી ઉપર ઘણા બધા છે, પરેડ ને એવું થવાનું છે. અમારે થાય છે લેટ, એટલે ફટાફટ અમે
ટ્રાય કરી કે વહેલા પગે તો મોડું તો થઈ ગયું.
2 કિલોમીટર છે એટલે કોઈ છે ને અત્યારે જવા વાળું દેખાતું નથી.
8:30 છે ને ડોલી પૂગવાની છે.
અમે ત્રણ ભાઈ જઈએ છીએ, બાકી બધા હાલ આવે છે, બધા રિટર્ન ઉતરે છે, કેમ કે હમણાં ભાઈ કપાટ બંધ થઈ જાય ને આજ કેદારનાથ થઈ જાય ખાલી. ફેમિલી પૂકી જાય ને કપાટ થઈ જશે બંધ. જો ડોલી હાલી આવે ભાઈ. અમે ફેમિલી પૂગ્યા હતા, ડોલી નીકળી ગઈ અને કપાટ થઈ જશે બંધ. અત્યારે દર્શન કરતા જઈ પોર મહાદેવનો હુકમ થાય તો ભાઈ અહીંયા પાછા આવશું. ભાઈ અમે નીકળતા હતા, અમારે ડોલીને હારવાર નીચે જવાનું હતું, પણ અમે બધા ભેગા થઈ ગયા ને ગુજરાતી ફેમિલી, એટલે 1 કલાક ઊભા રહી ગયા. ને આવડા લોકો ગુજરાતી જ છે ને, દેહરાદૂન રહી, તો બહુ મળીને આનંદ છે. અને ઘણી બધી વાર ઊભા રહી ગયા છે. હવે ધીમે ધીમે નીચે ઉતરી, હવે જોઈ છે અંબાઈ તો ઠીક છે, બાકી ધીમે ધીમે ઉતરી જાવ.
ને બેન એક સંદેશ પણ આપણે દેવા માંગતા હતા, સંદેશો પણ કઈક સંદેશો દઈ દો.
હા તમે શું કહેતા હતા કઈ ગયો? હાલો
બસ મારો એક જ સંદેશ છે ભારતની સર્વ જનતાને અને ગુજરાતી ભાઈ બહેનને કે તમે તમારા સંતાનોને એક જ જ્ઞાન આપો કે શ્રીમદ ભાગવતનું સવાર સાંજ એક એક પેજ ભલે વાંચો, તો એવા સંસ્કાર આપો અને ફોનથી ને બધાથી દૂર રાખો અને સનાતની ધર્મને એટલો પ્રચાર કરી આગળ વધારો કે હરેક આપણા આવનારા પેઢી અને સંતાન એવા એવા મહાન પુરુષો બને જેથી આપણું ભારતનું કલ્યાણ થાય અને ભારતનું સર્વ મંગલમય થાય.
ભાઈ 8:30 અહીંયા આવ્યા હતા ને જાવું જાવું કરી છે. અત્યારે વાગી જશે 10. અને છે ને એક શું કહેવાય પ્રદક્ષિણા કરી લઈ મંદિરની. અને જે આપણું ગુજરાતી ફેમિલી મળ્યું ને યાર, બહુ આનંદ છો ને. આ યાર હવે શું કહું અહીંનું, મારાથી કઈ અત્યારે.
આંખમાંથી હકીકતે રોવું આવે છે પણ રોવાતું નથી. અમારે આંખો તો ભીની થઈ ગયા છે.
અમે કાલ ગઈ રાતે ક્યાં હતા?
વર્ષ નથી હવે અહીંયા બેસ્યા હતા.
અહીંયા આખી રાત અહીંયા કાઢી, અહીંયા હુતા હતા અમે. અને અત્યારે જો મંદિર લાગી ગયું સીલ. આ વર્ષમાં ભાઈ શું કહેવાય બહુ બધું કરવાનું છે આપણે. અને ખાસ જો જે ધાર્યું એવું બધું થઈ જાય અમારા ભાઈનું બધું. તો હું છે ને
બસ ખાલી એકવાર મહાદેવ અહીંયા વિચાર્યું ને, મહાદેવ ખાલી એટલો સપોર્ટ આપ્યો, જો કે અત્યાર સુધી આપ્યો જ છે, અને જે અમે વિચારીએ ને એ થઈ ગયું ને, સિવાય સિવાય
તો હું એક મહિનો પૈસા લાવવાનો છું કેદારનાથમાં.
હું પણ આવીશ.
હવે તો જવાનું મન નથી થતું, પણ દર વખતે જાવ ત્યારે કેવું છું કે ભાઈ જ્યારે પાછો મહાદેવનો બોલાવો થશે ત્યારે પાછા આવશું. બાકી તો હર હર મહાદેવ. હા, યુટ્યુબમાં કા? અરે thank you ભાઈ, thank you. Gujarati મહાદેવનો બોલાવો જલ્દી વહેલા વહેલા આવે એ મહાદેવને પ્રાર્થના. બાકી હર હર મહાદેવ. શું લેક્ચર જો હવે તો હાવ થઈ ગયું ખાલી ખાલી, બધું થઈ ગયું છે પેકિંગ. અને અમે જે કેન્ટીન હતા ને એ થઈ ગયું છે હાવ ખાલી. તો આ ખચ્ચર ઉપર લઈ જાય બધો સામાન. બાકી અમે અહીંયા હતા તો આ બધું પેકિંગ. ફેમિલી અમુક સામાન છે ને આવડે લોકો જાય પેક કરે, આવડે ખુદનું નાના નાના આવું બનાવેલું હોય, આમાં 6 મહિના બધું ગરમ વસ્તુ પીડ્યું રહે. બાકી અડધું વસ્તુ છે ને નીચે જવા દે.
મેન મેન સામાન હશે જે ખરાબ થઈ જાય એવું, એ બધું ઘેર પહોંચી જશે, જેમ કે હીટર વ્યવસ્થા ને બધું હોય ને, બધું વસ્તુ.
હા, અને હા એ બધું ઘેરે ને ખરાબ થાય વસ્તુ ન હોય એ બધું આમાં નાખી દે. અને ભાઈ આ જગ્યાને હવે મિસ કરશું, અહીંયા બહુ બધા દિવસો કાઢ્યા છે. ફેમિલી હવે ધીમે ધીમે નીચે ઉતરી અને આવ્યા હતા ને ત્યારે આ એક જ બેગ હતું અને આને ખંભે છે ગૌરવ. જો અત્યારે છે ને 3 બેગ છે અમારી પાસે. ધીમે ધીમે ઉતરી જઈએ હવે. હવે કાંઈ ઉતરેલું નથી આમ જોયો તો. અને હાસું કહું ને, તમારે હાસી મજા લેવી હોય ને તો દિવાળીના ટાઈમમાં આવો, કાંઈ જરાય ટ્રાફિક ન હોય, કાંઈ ભીડભાડ નહીં, કાંઈ મગજમારી નહીં. એની કરતાં આ ટાઈમ છે ને બેસ્ટ છે. અમને તો મજા આવી ભાઈ. એની પહેલાં આવ્યો ને ત્યારે આમ તો હાલવાની જગ્યા ન હોય, બધા ધક્કા મારતા હોય. અત્યારે છે આમ ત્રણ ભાઈ હાલ્યા છે, એટલે આ એક શાંતિ છે અત્યારે એમ. ફેમિલી તો અત્યારે ભાઈ રસ્તામાં જેવો તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ડ્રોનનો વ્યૂ એન્જોય કરવા અમે જઈ નિરાંતે નીચે.
Welcome to home.
Family તો અત્યારે હાલતા હાલતા પૂકી ગયા છીએ ભાઈ અમે રામવાડા. અત્યારે 2 વાગવા આવ્યા છે.
વઘારેલ ચોખા, વઘારેલા ચોખા.
વઘારેલા ચોખા મંગાવ્યા છે ભાઈ આને. અને વરસાદ વધી ગયો છે થોડોક, એટલે ઘડીક વાર અમે છે ને બેસી ગયા છે. મસ્ત જમી લીધું ફેમિલી અને હવે પાછા ઉતરવા માંડ્યા છે ધીમે ધીમે. અત્યાર સુધી વરસાદ આવતો, હવે વરસાદ રહ્યો છે, જાય છે, હવે ધીમે ધીમે ઉતરી જવું નહીં.
તો બસ ફટાફટ ઉતરી ગયા, જાજો ટાઈમ ન લાગ્યો અમારે અને મેન ગેટે પૂગી ગયા છે. હવે જઈ નીચે. ચલો ભાઈ, અમારો રસ્તો બ્લોક કરી દીધો. જો આવડે અહીંથી છે ને ટેક્સી જાય, પણ અત્યારે કઈ ટેક્સી નથી, બધા વાટા બેઠા અને અમે તો હાલીને વિયા જાવું. હવે એને ટેક્સી વાળા કોઈને બે હારતા નથી અમારે. હવે એને એક્સ્ટ્રા 5 કિલોમીટર હાલીને જવાનું. બધા હાલીને આવે બધા. ભૂખા થઈ ગયા છે અમે બધા, તો થોડુંક જમી લઈ. આવું કંઈક મંગાવ્યું છે અને કેમ કે આને વધારે ભૂખ લાગી છે, તો થોડુંક જમી લઈ પછી જઈ હોટલે. જો ભાઈ, અમારી જિંદગીમાં મોટી ટ્રીપ થાય ને તો પેલા તમને લઈ જાવ, બીજું કંઈ નહીં. અને અત્યારે પૈસાવાળા થવા જો કેરાવીન લઈને જ્યારે નીકળીએ ને ત્યારે તમે અમારા કુક કહેશો.
બસ એકવાર પૈસા વાળા થવા ગયો અમને.
ભાઈને બનાવતા બહુ મસ્ત ફાવે.
રોલ્સ રોયલ નીકળવાનું છે, રોલ્સ રોયલ કેરાવેલ નહીં, રોલ્સ રોયલ.
હે હે કાંઈ નહીં ભાઈ, રૂમે આવતા રાસી તો એને ભાઈ ફ્રેશ થઈ ગયા અને હવે હુઈ જઈ અને કાલ નીકળી જવું સવારે મસ્ત ઊભા થઈને ઋષિકેશ. ઋષિકેશમાંથી રખડવાને પૈસાનું પૈસા જવું, કાલનું કાલ ખબર છે થોડી. હા ભાઈને દરેક પગમાં મોસ આવી જશે ને ભાઈને, તો આ દરેક ઓલું હાલે છે.
ઓલો પગમાં મોજ આવી.
શું કહે
અમારા ડોક્ટર સાહેબ, અમારે શું કહેવાય, ઉસ્તાદ છે, ડોક્ટર સાહેબ છે, કેટલાય છે, એમાં કઈ વર્ડ્સ નથી અમારી પાસે.
વાહ, બધું રવો બવો બધું મસ્ત બનાવી નાખે. બાકી તો કંઈ નહીં ભાઈ, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને. ખાસ તો હવે કેદારનાથ 6 મહિના સુધી કપાટ થઈ જશે બેન. હવે પોર બાબા બોલાવશે તો પાછા આવી જાઉં. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. એટલે એક વાત કહેતા તો ભૂલાઈ ગયું, 2 લાખ કરાવી નાખો અને સબસ્ક્રાઈબ કરતા જાવ. હાલો, બાય બાય.